<laughs> અરે ઓ આ દુનિયાના માણસો, ઓળખ્યો? ઓળખ્યો મને? <laughs> જો, જો, તમારા દરેકના ખિસ્સામાં મારું સ્થાન છે. <laughs> હા, હું એ જ મોબાઈલ છું જેના દર્શન કરવા માટે તમે બધા સવારે ઉઠતાની સાથે જ હાથમાં લઈ લો છો. <laughs> મેં બધાને એવું તો ઘેલું લગાડ્યું છે કે મારા વગર તો તમારી જિંદગીની કલ્પના થઈ જ ન શકે. <laughs> હું જરા દૂર જાઉં કે તમે બધા બેબાકળા થઈ જાઓ છો. મારા વગર જીવવું હવે અશક્ય થઈ ગયું છે. એને નાના મોટા, બાળ કિશોર, યુવાનો, બાઈ ભાઈ, બધાને મેં મારી આંટીમાં લઈ લીધા છે. અને આજકાલના ભૂલકાઓની તો શું વાત કરવી, હા? ટાબરિયાઓનું રડવું બંધ કરવું એ તો મારા માટે એક સેકન્ડનું કામ. <laughs> જો, જો, આ છે મારા સાગરીતો.
હું છું વોટ્સએપ.
જો, આ છે મારા સાગરીતો.
હું છું વોટ્સએપ.
હું છું ઇન્સ્ટાગ્રામ.
અને હું છું ફેસબુક.
યુવા પેઢી ઉપર અમે બધાએ તરખાટ મચાવી દીધો છે. આજનો યુવાન વોટ્સએપથી વીંટળાયો છે, ફેસબુકમાં ફસાયો છે, ગૂગલમાં ગૂંચવાયો છે અને ઇન્સ્ટાગ્રામ પર અટવાયો છે. છે કોઈની તાકાત કે અમારી માયાજાળમાંથી તમને બચાવી શકે? નહીં ને? આજના જમાનામાં તો મેં બધાના સંયમની એસી તૈસી કરી નાખી છે. લોકોના મન મેં કેવા સહન શક્તિ વગરના કરી મૂક્યા છે એ જોવું છે? હા, હા, હા. તો આ જુઓ, જુઓ.
ફોન જોઈએ છે, જોઈએ છે એટલે જોઈએ જ છે.
અરે પણ દીકરા, એક ફોન તો છે તારી પાસે.
આ ફોનની વાત કરો છો પપ્પા? આ તો ડબલું છે, ડબલું.
બેટા, બેટા, ઘરની પરિસ્થિતિ તો સમજ. તારા અમીર મિત્રોની જેમ તારા પપ્પા કરોડપતિ નથી જે વારે વારે આવા ખર્ચા કરી શકે.
એ જે હોય તે પપ્પા, આવતા રવિવાર સુધીમાં મને ફોન જોઈએ, નહીં તો જોયા જેવી થશે, સમજ્યા?
રવિ બેટા, અરે બેટા સાંભળ, અરે સાંભળ તો ખરો. હા, શું કરું, આ છોકરાનું કાંઈ સમજાતું નથી.
આ સમાજનું પહેલું દ્રશ્ય જોયું કે દીકરાઓ મોબાઈલ માટે કેવી માંગણીને જીદ કરતા હોય છે. બીજું દ્રશ્ય જોઈએ હવે.
હા, શું કરું, આ છોકરાનું કાંઈ સમજાતું નથી.
ઓફો, શું કરું શું કરું? કાલે પરીક્ષા છે અને વાંચવાનું બધું બાકી છે. આજે વાંચવું તો પડશે જ. પહેલાં તો આ મોબાઈલને બાજુમાં મૂકી દેવા દે. મેચ છે ને, મેચ. અરે, આ નોટિફિકેશન, આ તો કોઈ વિડીયોની લિંક આવી છે. It's my favourite. જોઈ લેવા દે. ઓ બાપ રે, 3 કલાક જતા રહ્યા અને વાંચવાનું તો હજી બાકી જ છે. ઓ નો, અરે કાલે પરીક્ષામાં હું શું કરીશ? બાપ રે બાપ.
આ બીજું સમાજ જીવનનું દ્રશ્ય છે કે બાળકોના અભ્યાસ ઉપર મોબાઈલે કેવું નુકસાન પહોંચાડ્યું છે એ આપણે આ દ્રશ્યની અંદર નિહાળ્યું. હવે મોબાઈલ કેવું નુકસાન પહોંચાડી રહ્યો છે એ ત્રીજું દ્રશ્ય આપણે હવે અત્યારે નિહાળીશું.
ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, ખબર નહીં આયુષને શું થઈ ગયું છે. છેલ્લા 7-8 દિવસથી બસ આમ સાવ ગુમસુમ જ રહે છે. કોઈ સાથે બોલતો નથી, કોઈ કંઈ પૂછે તો જવાબ આપતો નથી, જમતો નથી અને ભણવાનું તો સાવ મૂકી જ દીધું છે. શું થશે આનું ડૉક્ટર સાહેબ? કંઈક કરો ડૉક્ટર સાહેબ, કંઈક કરો પ્લીઝ.
અરે ભાઈ, આ તમારા એક આયુષનો જ પ્રશ્ન નથી. આવા તો રોજના 15-20 કેસ મારી પાસે આવે છે, કારણ કે અત્યારે દરેક યુવાનોનો દુશ્મન મોબાઈલ બની ગયો છે. મોબાઈલ. આ મોબાઈલે તો આ બધા યુવાનોની ઘોર ખોદી છે. બધા માનસિક રોગોથી ઘેરાઈ રહ્યા છે.
અને ચોથું દ્રશ્ય કે યુવાનોના અને યુવતીઓના જીવનની અંદર, બાળકોની જીવનની અંદર અત્યારે મોબાઈલે કેવા સંસ્કારોનો નાશ કર્યો છે એ દ્રશ્ય હવે આપણે નિહાળીએ. અત્યારે શાળાના શિક્ષક શ્રી દિલીપસિંહ ઝાલા એ જે કંઈને માટીના ફેરા માટે ટ્રેક્ટરને પોતે લખાવા હોય ફેરા, તો અત્યારે દિલીપભાઈ સાહેબ પોતાની તમારી પાસે આવી રહ્યા છે. તો ખાસ આપણે મોટું મન રાખી અને શાળા વિકાસની અંદર.
જોઈને જોઈને મારી માયા જાળ યુવાનોનું જીવન મેં બરબાદ કરવાનું શરૂ કરી દીધું છે. <laughs> વિવેક વગર મોબાઈલ વાપરનારા દિવસે ને દિવસે પાયમાલ થતા જશે અને અમારું સામ્રાજ્ય વધતું જશે. <laughs> અમે આ દુનિયા પર રાજ કરીશું, રાજ. બધાના હાથ, બધાના મન, બધાની આંખો, બધાના વિચાર, બધાને બધાને નુકસાન પહોંચાડીને અમે સંસ્કારોનો સફાયો બોલાવી દઈશું, સફાયો. <laughs> હું છું મોબાઈલ, mobaile.
ખૂબ.